તો શું કે મારા ગુજરાતની પબ્લિક, આજે આપણે રમવાના છીએ ક્લાશ સ્ક્વોડ. કેમ કે રેન્કમાં ભેગું નથી થતું. આજથી 10 દા કરી પણ હજી લગી એક બુયા ન થયું, એટલે આપણને એમ થયું લાવ ક્લાસ સ્ક્વોડનો વિડીયો મેકી દે.
Free fire India एक काल्पनिक दुनिया है।
ચેનલ પર ન હો તો સબસ્ક્રાઇબ કરી દેજો, બોલો ઘંટો દેખાય ને ઘંટી દબાઈ દેજો. અને આપણા વિડીયોમાં ગાયરોનો બધા ઉપયોગ થવાનો છે, એટલે તમે ઇયરફોનનો ઉપયોગ કરજો.
એલા લોડા બસ હલે શોધું હેડશોટ મારવાના હે આ તો એની બેન ને શોધું.
હાલ હું લંડે હેડશોટ મારે જો આખા લાઈસ કરું જો
તું એ જ મારા તારી નો થાય છૂટા જા. તારી હાથ પેટી હે ને એસ નો થાય.
નોય થાય, નોય થાય. એકચ્યુઅલીમાં એસ નોય થાય. ભોસડીને મને આવી ગનું નથી ફાવતી પીકા જેવી એસ.
તારી હાથ પેઢી આવે ને તોય તારી એસ તો નો થાય.
આ લોડા પેઢીની વાત ન કર, શોધીને આ ગ્લુઅલ મને લેવા દે, મને મારવા, મને લેવા, મને લેવા.
જો ગ્રુલ મને મારું હે, હું લઈશ હે, હું લઈ જે લઈ દે
જો ભોસડીને હું મરી જઈશ, આવું મરી જઈશ. મારે હવે રમવું નહીં, હવે ખરાબ રમીશું.
તો મરી જા, ઝોન માં મરી જા.
મરી જો લે મારા મોઢામાં લે, મારા મોઢામાં લે
કિલ દેવો કરતા ઝોન માં મરી જા. તું મારો લઈને લોડા એકને ડાઉન કરી નાખ્યો હો.
કર્યો મારો આ છેલ્લો જોઈ તો એ એ લોડા મને મારી નાખ્યો ભોસડીને.
એક બંધ છેલ્લો જ વૈધો, છેલ્લો જ વૈધો એની માન શોધે. એ મારજે મારતો મારતો નહીં, મારતો નહીં એની બાય મારી નો
જો ભોસડીને મને ગ્લુ આપી દીધું હોત તો હું જીતી ન જાત.
મારો આ લોડા તું ચુજા પેલા મરી જઈ ગાઈન મારસ તે સૂત મારી ની.
પીકીને તમે આમ જ ગાઈને મારો શોધીને લોડો તારી મને શોધીને મને ગ્લુ દીધું હોત તો મરત જ નહીં.
ના આજકાલ જો તારો ભાઈ યસ કરે.
તારે ને મારો આ એસ થાય ભોસડીને, તારો ભાઈ એસ કરે તો જો ખાલી એકદમ હમણાં તો બોલો મારી લઠ્ઠી બોલશે આઈસ એવું બોલશે ભોસડીને, તો જો એકદમ. हर दुआ में मैंने तुझको ही मांगा है, तेरा जाना जैसे कोई बददुआ, दूर जाओगे जो तुम मर जाएंगे हम। સનમ કાળી ડાઉન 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 ડાઉન, સનમ કાળી ગાંડની કસમ, ઓ સનમ કાળી ગાંડની કસમ.
લોડા તને ગાતા ના હોય તો તું ગાતો ને છોડી દે.
શોધીને આવી રીતે જ આવે ભોસડીને. એક ડાઉન હે, હાલો બીજો એ ભોસડીને જો અંદર કરી ગયો ચૂત મારીનો, ફૂલ ડેમેજ થઈને જા અંદર કરી જાય જામો યાર.
એ મને હું મરી ગયો સોજા.
લોડો શું કરસ તું ભોસડીને? રે હું મેડિકિટ માર લો રે, હું કોઈ ન જાતો પા બંધો આવી જાય ને ભોસડીની મારવાની ઈચ્છા થઈ જાય. લોડીનું મેડિકિટ ને મરાતી. રે રે મેડિકિટ મારવા જ નહીં મેર આવે.
મારે યસ
હાલી ડાઉન, હાલ પૂરો લઈ લેવા.
હું મરી ગયો લોડા.
તું ભોસડીની ચા જીવે છે? રે મેડિકિટ માર લો.
મારે એલા યસ
તારો ભાઈ એસ કરે જો શોધીને તો મોય જો આશી આશી પાડી દો ભોસડીને, રાખી નો રાખી થઈ જાય.
મારે કરવાનું હતું.
એસ નો કરું ને તો આખલ તો બે ને ઉપાડી લીધા. એ લાગી જાય ડાક, લાગી ગયો. હાલો ગયો. સનમ કાળી ગાંડની કસમ, ઓ સનમ કાળી ગાંડની કસમ.
કાળી તારે ગાય કારી ગાય કારી ગાય
આ ભોસડી ને એસ કર્યું તાર ભૈયા જોયું ને, ચૂત મારી નો કટશે હમણાં તમને.
કઈથી જ લોડા બાની હરગીનામાં રાખ થઈ રખા થઈ ગઈ.
એ ભોસડી નો કઠી જ જાય.
લોડીનો ઓલાને આ
આજકાલ હું કરું જોઈને બેન સોરી.
I need equipment.
મારો ઘરે છે ને મોઢામાં લેવાય તમારે.
તમે તારે તું લઈ લે લઈ લે લઈ લે લોડા, લઈ લે લઈ લે.
મારો તો મારા મોઢામાં લો ને તો જ તમારે નેસ થાય શોધીનો.
અને તારે ને મારો આય નહોતા સોઈદા મને ગ્લુ આપે લે.
હું વળ્યું આ મારે લોડા, હું કોઈને કઈ દઉં જ નહીં પોસડીને પૈસા હોય દે ને ચોદીનો.
તો તાર બેન તો લંડે નહીં દે.
આ ચોંટિયો ને ભઈનો ચોંટિયો બોંદિયારો શું તમારીનો. હું જેલ લઉં ત્યારે મરી જવું આ ગાયને, આ હકીકત.
હા તું જ લોડા ગોંદ યાર, હું જોટિયા હું વાક કાઢે.
આ પોસડ્યો તારી માં ચોંટિયો એટલે નુબડા જેવું રમવા માંડું.
હાલ હું જઉં હો.
અને મને એમ થાય કલર છે ને તો લાઈ લઈ લઉં.
કવર દે મને, કવર દે. જો હું જીવ હું કરી ગયો, મને કવર દઈ દે. જો એક ડાઉન હે, એક ડાઉન હે.
હું ગાયને કવર દે હું લોડો શોધીનો.
First Doom.
આ પીને પૂરો લઈ લીધો.
આ બંધો ભોસડીનો નીકળતો ને સુત મારીનું અહીંયા લે.
આ બીજો બંદો ઓલા માઈને
આ પણ ભોસડીનો નીકળતો નહીં.
ઓને મને છે ને મારા સોઈદા મારી વાય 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 બંધ આવી ગયો, વાય બંધ આવી ગયો મારા.
આ ચોંટિયો છે ને બીક એટલી લાગે ભોસડીનો મરી જાય. આ ભોસડીનો મારે તરત ચલી જાય. લોડા માઈન ને શોધીના
મારી કીટ મારી જઈશ, મેરી કીટે પુને હુકમ જવું જોઈએ રે.
હું કોણ થઈને તું આ જો આ ભોસડીનો આમ જો પણ આ સુત મારીનો આમ તો જો અલે એની માને ભોસડો મારે મરી ગયો.
વાય વાય હે સોઈદા, વાય હે, વાય હે પણ વાય હે. પણ લોડા મેં તને કીધું નતું વાય હે ભોસડીનો.
ગાય જટાણા લોડા
Double takedown.
શું તમારી નાના આજકાલ એસ કહીને કેવું લાગે.
ગાયડો મરી જાય કરશે દા ભોસડી બીજો બે નત પાડી દીધા આપણને જોલાની માનને. આ તો ભેડું ભોસડીને નુબડાવી જાય એની બેન લોડો કાલે આવ મારે તમારી ના
આ આપણા ભાઈ આપણા ભોસડી તમારી.
Triple takedown.
શોધીનો તમને ગામના કૂતરા શોધી જાય નાગીના.
આ જો આને કેવો હેડ આવે એ માર માર લોડા માર
હું આઈને એક ઓલો એક જ ગોરીનો બંદો હે પણ તારી માને શોધે લો
લે લોડા.
Ace.
ભોસડીનો. આવા ચોદીના ચાહીને અમાર ભેગા આવી જાય ભોસડીના. ભોસડીનો આપણે ઘણા હક્કા પણ આપણા ભેળું શોધીને નોખા ઓલો પડે. આ કોઈને જો ઓલો એજ કરી ગયો જો ભોસડીનો.
તું લોડા તું ચૂત મારીને ઈ જ કરી જાય. ઈ તો તારી ઓળખે કરી જાય, પેલા રાઉન્ડમાં જ કરી ગયો સીધા ખબર છે
ઈ નહીં બીજો હતો પીકીના.
તને લોડા ખબર નહીં. તું ચોદીના બોટ્યો હો કોઈને.
તું લોડા જાણે પ્રો હોય નાગીના.
પણ લોડા એકને ઠોક્યો જ નહીં, એકને ઠોક્યો જ ભોસડીના.
ગાયન સોજા માર પેલા તું અહીંયા ખાલી કરીને પડી હતી.
પણ ચૂત મારીને
અને આમ ગાયન ધરીને બેઠલો મિત્રો અમારી ગાયન મારી જાય એવું કરે રહ્યો ભોસડીનો.
કોઈને મારી દૂધી જોઈ હમણાં બધાને મારી નાખશે.
આ ગાયન શોધીને આખલ P90 ની ગોળીઓ જો બંદાની ગાયનમાં નાખું ને તો જ બકે ભોસડીના.
મારો આ
અરે સોદા ધરબી દઉં આવો મારા હામાં પીકીનો એકદમ મારા હામાં આવો મારા આયા જો જો ભોસડીનો.
લે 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 લોડા લે મારે ભોસ
આલે નીકળાય તારી બેન ને શોધીનો નીકળ તારી માને લોડો ખાલું આઈ ગયો જો ભોસડીના ગયો.
બોલા મારીને મને મારે હે ભાઈ બસ લોડા ઈ જ માર
એને રેસ કર્યું તું ને એની માના શોધનારાએ. હાલે નીકળ હાલે નીકળ હાલો એ
એ જે ઓલ
Triple takedown.
ગયો પીકી ના ગાંડ મારી લ્યો બંદાની. એક ને કોને તે માર્યો
બે મારે
Good job.
તો વાંધો નહીં. ભોસડીનો કે મેં માર્યો મારો આ લોડી ને ભોસને બીજા આપણા બંદાએ માર્યો. આપણા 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 ચાક મિત્રો આપણા ભોસને આપણા ભેગા આયા ને બોટિયા
મારો આ હમણાં લોડો કે હમણાં જ કે ચાહીને આવતે ચૂત મારીને પાટી લોડા મીંડી
પણ ત્યારે કરતા તા એવા નાગીન તઈને મીંડી તાર માસી શોધીને.
સનમ તારી ગાયની કસમ.
તો મિત્રો હવે આપણે આખેલ બંદાની ગેંગ મારવાની છે.
રાસ તારી જ કોક મારી જશે
ભોસના કોઈ ન મારે. આપણી મારાની પેલા એમની ગેંગ મરી જાય શોધીને.
I need equipment.
નો મરે, તારી મરી જાય પેલા.
જોજે
તું જોઈજે આલાસ કે
ભોસડીના તો જોજે ને બે નીકળી ગયા, બે બંદા નીકળી ગયા.
લોડા બંદો આવી જાય તો ચા મારો પોચના.
આ બા કોઈનું એટલે મારા ચોટી તરત જાય જામુ બાપના મામ જો આ પીન નાઈટી ભોજની બી શોર્ટ ની ગનું લીધી ને ગાયન મરી ગઈ.
એક ડાઉન, એક ડાઉન હે, એક ડાઉન, એક ડાઉન હે મારો, બે ડાઉન હે, બે ડાઉન.
એ જીઓ આલા આયા ડાઉન હાલ જો ભોસડી વાઈન મારી ગયો જાંબુ આવજે.
આ હું આવું રે, હું આઈની માને શોધે આ.
આલા લોડી ગ્લુ લાગ ગ્લુ લાગ ગ્લુ લાગ બસ શોધીને રિવાઈવ કરીને કા ટકડું કરેલા.
અરે મારી નાખું અગજે ભલે ઈ મગ મગ ભલે મગડી લઈને જો તને આજકાલ લો લિમોટ દેખાડું તને શોધીને તને જા લોડા
વાહ વાહ તારી માસીનો પીકો મારે ભોસડીને ગાયન મારી ચાલ.
દેખાડો
તમે લોડીનો અમને ઇમોટ દેખાડો ભોજનો તમારું ચઈ સારું નહીં થાય નાગીનો
તો તારું નહીં થાય સોઈદા, તારી ગન નો જાવતી હતી તને ખુશી નહીં શોધ મારીને ઉલપે ન દેવી દે જ દઉં કતો હોય
ભોસડીને લાઈ ઉઠ પકડ દે દેન એની ઉઠ પકડ દે મારા ભાઈની એક દન દે લોડા તમનો તો વાયથે લઈ લે શોધીનો મારામાં એટલા પૈસા પડ્યા પીકીનો.
ના ન દેવી લોડા. વાહ લોડા વાહ, સુત મારીને
એટલે ઉઠ પકડ ચર્ચા ખારી હાલી જાય તો આપણને એમ કે લાય લઈ લે.
તારી ને કઈ ગન ના હાલતી લોડા લે
એટલે એવું નહીં લાગે લોંગની ગન નહીં મારા ઘર ભોસડીની બધી શોર્ટની જ ભેગી થાય છે. તામાં તપડિયા કરે નીકળો તામાં તપડિયા ભોજને તમે ન કરો લે.
પણ હાલ ને લોડા તું ચૂત મારીને તામાં તપડિયામાં તમે મરી જાવ
હા પછી ઓલા બે બંદા નીકળી ગયા ને એમને પીકીને મારે બોલ આમ જો ભોસડીને શોધીને કિલ જ ના આવવા દીધું. લે લોડા તું મારી ના મારા માયું ભોજ ને એક તો
Doom. લે લે લોડા આવી ગયું તો લે ચૂત મારીને તું તો ચૂત મારીને હો લો તું કી ટાઈપ નો માણસ નહીં ને સમજાતો.
તું
બે જ વિધા હો, એક એક જ વિધો, બે જ વિધા એમને શોધે.
મારો મોઢામાં લઈ લે હાલ તો જામું પડે હું ગાય લોડા આ એક એ આ ડાઉન હે હેડશોટ તાર ભાઈ મેલા લોડી ના નીતિ રૂટ પેકર નો મેલો જોયો ને
આજકાલ હું મારો જો છે એ છેલ્લા બંદાને મારો જો હું છેલ્લા બંદા એ ગયો જો.
તો ભોજને પહોંચવાય નથી દેતા. મિત્રો આ સાથે આપણો વિડીયો અહીંયા ખતમ કરી છીએ અને મળીશું એક આવા નવા નવા વિડીયોમાં. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, પડખે જો બેલ આઇકનનો ઘંટો દેખાય છે એને તમારા લાણથી પ્રયાસ કરી નાખજો. તો મળી આવવાના એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.